ચાલો, આજે આપણે મિક્સ શાક બનાવશું. એમાં આપણે એક રીંગણું સુધાર્યું છે, બે બટેટા સુધાર્યા, અહીંયા ધાણા ભાજી લીધી છે, અહીંયા વટાણા લીધા છે ફોલીને, અહીંયા બે ટમેટાં લીધા, અહીંયા નિમક લીધું, અહીંયા આદું ખાંડીને લીધું છે. ચાલો, આપણે અહીં ગેસ પેટાવી દીધો છે. હવે આપણે કુકર રાખ્યું છે. એમાં આપણે બે ચમચા તેલ નાખશું. બાકીના મસાલા બધા આપણે મસાલામાંથી લેશું, જે જોશે એ. આ એક પાણીનો ગ્લાસ ભરી રાખ્યો છે. હવે આપણે અડધી ચમચી જીરું ઉમેરશું, અડધી ચમચી રાઈ ઉમેરશું, અડધી ચમચી હિંગ ઉમેરશું. પછી હવે એમાં આપણે શાક ઉમેરશું. એમાં નિમક નાખશું. હવે હોતરશું આપણે શાકના, સરસ સોતરાઈ જાય પછી બધાય મસાલા નાખશું. ટમેટાં નાખશું, પછી વટાણા નાખશું, પછી આપણે લસણ નાખશું, પછી આપણે એક ચમચી ચટણી નાખશું, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું. પછી આપણે જોતા પૂરતો ગરમ મસાલો નાખશું અને હવે આપણે થોડાક ધાણા નાખશું. હવે એને આપણે હલાવશું. બધો મસાલો સોતરાઈ જશે પછી આપણે જોતું પૂરતું પાણી નાખશું.
જે પ્રમાણે રસાવાળું ખાવું હોય એ પ્રમાણે ને.
હા, જોતું પૂરતું આપણે પાણી નાખવાનું, જેટલો વઘાર જોતો હોય એ પ્રમાણે. આપણે અહીંયા નાનો ગ્લાસ કે ભરીને રાખ્યો છે, એ આપણે ઉમેરી દીધું. હવે આપણે પાછું હલાવી અને હવે બંધ કરી દઈશું, બે સીટી થવા દઈશું.
હવે આપણે ઢાંકી દઈશું, બંધ કરી દઈશું.
કેટલી સીટી લેવાની?
હવે બે સીટી લેવાની. અહીંયા આપણું શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણે સર્વ કરશું બાઉલમાં. અસલ મજાનું થઈ ગયું છે. જો આપણે જોઈ લઈશું, બરાબર રસો છે, બહુ ઝાઝો નથી, બહુ થોડો નથી. આપણે લીલા ધાણાથી ગાર્લિશ કરશું.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.